શાકભાજી અને ફળને કાપવા એ રોજિંદુ કામ છે, પરંતુ ધ્યાન બહાર ક્યારેક હાથમાં કાપો પડી જાય છે. તમારી સાથે અથવા આજુબાજુમાં બીજા કોઈને પણ આવું ચોક્કસ થયું હશે. જ્યારે આવું થયું ત્યારે તમે શું કર્યું?
अरे बोट कापलंय, बोट कापलं, बोट कापलं बाळा,
પ્રાથમિક સારવારમાં આજે તેના વિશે વાત કરીશું.
बोट कापलं बघ.
કોઈ ધારદાર વસ્તુથી જો આપણને વાગી જાય તો પ્રાથમિક સારવારમાં શું કરવું જોઈએ અને શું નહીં. Minor cuts, dos and don'ts. આવી રીતે નાનો અને સામાન્ય ઘા અથવા કાપો પડી જાય તો આપણે આપણી જાતે જ યોગ્ય રીતે પ્રાથમિક સારવાર લઈને ઝડપથી સાજા થઈ શકીએ છીએ. કાપો પડવાથી તરત જ લોહી નીકળવા લાગે છે. રક્તવાહિની કપાઈ જાય તો લોહી તો નીકળવાનું જ છે. આ જ તો રક્તસ્રાવ એટલે કે બ્લીડિંગ છે. આવા સમયમાં ફર્સ્ટ એડ એટલે કે પ્રાથમિક સારવારના મહત્વપૂર્ણ નિયમો શું છે તેના પર ધ્યાન આપો. લોહી નીકળતું અટકાવો. Stop the bleeding. તેના માટે સૌથી પહેલા તે વ્યક્તિને એક જગ્યાએ સ્થિર કરો. રેસ્ટ એટલે કે આરામ આપો. ત્યારબાદ કપાયેલ ભાગ પર સ્વચ્છ રૂમાલ અથવા સ્વચ્છ કપડાથી થોડું દબાણ આપો. આવી રીતે કમ્પ્રેશન એટલે કે દબાણ આપો. સાથે જ રક્તસ્રાવ ઓછો કરવા માટે જે અંગ પર કાપો છે તેને હૃદયના સ્તરથી ઊંચો કરી દો. તેને કહેવાય છે એલિવેશન આપવું. ઉપર ઉઠાવ્યા બાદ પણ થોડીવાર સુધી દબાવી રાખો. થોડી વારમાં લોહી આવવાનું બંધ થઈ જશે. ઘાને સ્વચ્છ પાણીથી અને જો તમારી પાસે સાબુ હોય તો સાબુ અને પાણીથી બરાબર રીતે ધોઈને સાફ કરો. રૂ અથવા સ્વચ્છ કપડાથી તમે તેને સારી રીતે લૂછી નાખો. જો ઘા ખૂબ જ સામાન્ય હોય તો તમે તેને ખુલ્લો પણ છોડી શકો છો. ડોક્ટરની સલાહથી તેની ઉપર એન્ટિસેપ્ટિક મલમ અથવા ક્રીમ લગાવો, જેથી તેના પર પાકવાની સંભાવના ન રહે. ક્યારેક ક્યારેક કપાયેલ ઘા દબાવી રાખવા પર પણ લોહી બંધ થતું નથી અને ક્યારેક ક્યારેક કપાયેલ ઘા એટલો ઊંડો હોય છે કે ઘણી વખત ટાંકા પણ લેવા પડે છે. આવી સ્થિતિમાં તમે શું કરશો?
અગાઉ બતાવેલ બધા જ પગલાંને એ જ રીતે અનુસરો, પરંતુ દબાણ આપીને રક્તસ્રાવ રોકવા માટે નાનો નહીં પરંતુ સ્વચ્છ કપડાનો એક મોટો ટુકડો લો અને તેને વીંટાળીને જાડો કરો. તમે પટ્ટીના રોલનો પણ ઉપયોગ કરી શકો છો. આવા ઘામાં દબાણ થોડા વધારે લાંબા સમય સુધી આપો. જો બની શકે તો મોજાનો ઉપયોગ કરો. લોહીના સીધા સંપર્કમાં ન આવો. ઘાને હૃદયના સ્તરથી ઉપર રાખો. જો કપડું ભીનું થઈ જાય તો તેને હટાવ્યા વિના તેની ઉપર જ બીજું કપડું રાખો અને દબાવી રાખો. દર્દીને ડોક્ટરની પાસે લઈ જવાની વ્યવસ્થા કરો. તમે એમ્બ્યુલન્સ બોલાવી શકો છો અથવા તો ગામમાં જ કોઈની મદદથી હોસ્પિટલ સુધી પહોંચાડો. હવે પ્રશ્ન એ છે કે કપાયેલ ઘામાં હળદર લગાવવી જોઈએ કે નહીં? પ્રાચીન કાળથી જ ભારતમાં હળદરનો ઉપયોગ દવાના રૂપમાં કરવામાં આવે છે. આમ તો હળદરમાં એન્ટિસેપ્ટિક ગુણધર્મ છે, પરંતુ હળદરમાં ભેળસેળ હોઈ શકે છે. મસાલાના ડબ્બામાં રાખેલી હળદરમાં અન્ય મસાલાઓ પણ ભળી ગયા હોઈ શકે છે. તેનાથી નુકસાન અને દર્દની શક્યતા છે. તેથી જ તો હળદરનો ઉપયોગ ન કરવો એ જ યોગ્ય છે. યાદ રાખો કે પ્રાથમિક સારવાર માત્ર તત્કાલ રાહત માટે જ છે. ત્યારબાદ ડોક્ટર પાસે તપાસ કરાવવી જરૂરી છે. તો ચાલો હવે ફરી એક વખત જોઈએ કે કાપો લાગે ત્યારે શું કરશો. કપાયેલા ભાગને તપાસો. સ્વચ્છ કપડાથી દબાવીને રક્તસ્રાવ રોકવાનો પ્રયત્ન કરો. લોહી નીકળતું અટકાવવા માટે ઘાને હૃદયથી ઊંચા સ્તર પર રાખો. રક્તસ્રાવ બંધ થઈ જાય કે તરત જ ઘાને સ્વચ્છ પાણી અને સાબુથી ધોઈ નાખો. ઘા જો વધારે ઊંડો હોય તો તરત જ ડોક્ટરની પાસે લઈ જાઓ. હવે તમારા માટે બે કાર્ય. તમારી આજુબાજુમાં એવી કઈ કઈ વસ્તુઓ છે જેનાથી કાપો લાગવાનું જોખમ છે અને એવા કયા કામ છે જેને કરતી વખતે તમને વાગવાની શક્યતા વધારે હોય છે. તમારી આજુબાજુમાં જુઓ, વિચારો અને યાદી બનાવો. તમે ઘરે એકલા હો અને તમારા હાથને કાપો પડ્યો છે, લોહી વહી રહ્યું છે. આ સ્થિતિની કલ્પના કરો અને વિચારો કે તમે શું કરશો. રોલ પ્લે કરો અને વિડીયો બનાવીને અમારી સાથે શેર કરો. પ્રાથમિક સારવાર વિશે શીખો, સાવધાન રહો, તૈયાર રહો.